DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈના તિલકવાડા road ઉપર અજાણ્યા વાહનની ટક્કરે બાઇક સવાર યુવાનનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે. ડભોઈ તિલકવાડા રોડ ઉપર નાયરા પેટ્રોલ પંપ પાસે અકસ્માતની ઘટના બની હતી. હિટ એન્ડ રનની ઘટનામાં ડભોઈ તાલુકાના વડજ ગામે રહેતા મહંત નિસર્ગ વિપુલભાઈ સાધુનું ઘટના સ્થળ પર જ મોત થયું છે. એક્ટિવા લઈને તેઓ શ્રીમંત પ્રસંગમાં જઈ રહ્યા હતા ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે હાઈવા ટ્રકમાં ઓવરલોડ રેતી ભરી બેફામ હંકારી ભાગતા વાહન ચાલકો સામે ખાણ ખનીજ વિભાગ અને પોલીસ મૂક પ્રેક્ષક બની જોઈ રહી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. હપ્તા રાજમાં અશક્ય વસ્તુ પણ શક્ય થતી હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
ને ડેમેજ નથી, પણ હિટ એન્ડ રનની ઘટના લગભગ થઈ શકે.